પાટણમાં પણ ઈવીએમ અને વીવીપેટની ફાળવણી કરવામાં આવી. ચૂંટણી ફરજમાં રોકાયેલા કર્મચારીઓ Patan યુનિવર્સિટી પહોંચ્યા અને ત્યાંથી ઈવીએમ, વીવીપેટ સહિતની સાધન સામગ્રીની કીટ સાથે મતદાન મથક ઉપર જવા રવાના થયા. આ તરફ મતદાન મથક ઉપર પણ તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી છે. Patan બેઠક ઉપર કુલ વીસ લાખ ઓગણીસ હજાર નવસો ને સોળ મતદારો છે, જે બે હજાર તોતેર મતદાન મથકો ઉપર મતદાન કરશે. મતદાનના દિવસે કુલ દસ હજારથી વધુ કર્મચારીઓ ફરજ બજાવી લોકશાહીના મહાપર્વના ભાગીદાર બનશે.
લોકસભા ચૂંટણીનું જે મતદાન છે આવતીકાલે થવાનું છે, તેની પહેલાંની આપને હું તૈયારીઓ બતાવવા માંગીશ. આ દ્રશ્યો છે યુનિવર્સિટી ગ્રાઉન્ડ ખાતેના દ્રશ્યો જે તમે જોઈ રહ્યા છો. મોટી સંખ્યાના અંદર કર્મચારીઓ અહીંયા ઉપસ્થિત છે. એટલે જે રીતે Patan લોકસભાની જે સાત વિધાનસભાની જે સીટ છે, સીટ ઉપર જે ઈવીએમ મશીનો પહોંચાડવાના છે તેને લઈને હાલ તો અહીંથી ઈવીએમ ડિસ્પેચ કરવામાં આવે છે. અને જો વાત કરવામાં આવે કે સાત સાત લોકસભાની વિધાનસભાની સીટ ઉપર દસ હજારથી વધુ કર્મચારીઓ અહીંયા ફાળવવામાં આવે છે. સાથે જે પણ કર્મચારીઓને ઈવીએમ તેમજ જે ફાળવવાની જે કીટો આવે છે તેના સાથે આરોગ્ય લગતી પણ કીટ આપવામાં આવે છે, સૂકા નાસ્તાની પણ કીટ આપવામાં આવે છે. એટલે તમામ જે વ્યવસ્થા છે તે અહીંયા કરવામાં આવે છે અને તે તમામ જે કર્મચારીઓ છે તે કર્મચારીઓને અહીંયા ફાળવવામાં આવી છે. સાથે સાથે જે સીટો છે તે સીટો પરની જે વિગતો છે તે પણ તમામ કર્મચારીઓને અહીંયા સોંપવામાં આવી રહી છે અને તમામ કર્મચારીઓને સમજાવવામાં આવી રહી છે. એટલે ટૂંક જ સમયના અંદર જે ઈવીએમ મશીનો જે ડિસ્પેચ કર્યા છે તમામ જે સીટો પર છે તે પહોંચવાના છે. સાથે આપણી સાથે અહીંના અધિકારી પણ જોડાય છે. અધિકારી સાથે સીધા વાત કરજો. સાહેબ, આજે કેવી રીતના આયોજન કરવામાં આવ્યું છે અને કઈ જગ્યા કરવામાં આવ્યું છે?
આજે એચએનજીયુ Patan યુનિવર્સિટી છે એના બીબીએ ભવન ખાતે આ મંડપ જે આપણને દેખાય છે ત્યાં સવારના સાત વાગ્યાથી ઈવીએમ ડિસ્પેચિંગ છે, મેડિકલ કીટનું ડિસ્પેચિંગ છે, વેલફેર કીટ જે આ વખતે નવી ઉમેરવામાં આવી છે એ, અને અન્ય સાહિત્ય જે Patan જિલ્લાના પા લોકસભા Patan લોકસભામાં જે ઇલેક્શન આવતીકાલે થવાનું છે એના માટેની પૂરેપૂરી સર્વ તૈયારીઓ થઈ ગઈ છે. સર્વ કર્મચારીઓ, અધિકારીશ્રીઓ, સાથે સાથે સુરક્ષાકર્મીઓ અને બસની વ્યવસ્થા જે થઈ ગઈ છે, રૂટ ઇન્સ્પેક્ટર સાહેબો બધા જ અહીંયા તરત હાજર છે અને ઈવીએમ મશીનનું વિતરણ થઈ ગયું છે. ઈવીએમ મશીન આપી દીધા છે, એની ચકાસણી કરી અને લગભગ અડધા કલાકમાં રૂટ ઉપર નીકળવાનું થશે.
તમામ ઈવીએમ ડિસ્પેચ થઈ ગયા છે,
એકદમ તમામ ઈવીએમ ડિસ્પેચ થઈ ગયા છે.
સાથે બીજું કઈ અન્ય
અન્ય મેડિકલ કીટ છે એના સાથેના જે ફોર્મ્સ ભરવાના છે એ બધા આપી દીધા છે અને વેલફેર કીટ જે આ વખતે નવી એડ થઈ છે એ પણ આપી દીધું છે.
કેટલા કર્મચારીઓ છે?
અત્યારે અંદાજે ત્રણસો આઠ બૂથ છે ટોટલ Patan એસીમાં, તો એના અંદાજે એકના પાંચ માણસ ગણીએ તો પંદરસો બે હજાર એક માણસ અહીંયા ટોટલ ખરું, બધા અધિકારીઓ સાથે લઈને બે હજાર એક માણસ ખરું.
હા, દસ હજારથી વધારે હશે.
સાથે આપણી સાથે એક મહિલા કર્મચારી પણ છે, આપણે એમની જોડે જ વાત કરીશું. બેન, આપનું શું નામ છે?
મારું નામ રેખાબેન સોલંકી છે. હું અહીંયા યુનિવર્સિટીમાં વહીવટી મદદનીશ ક્લાર્ક તરીકે ફરજ બજાવું છું. અમને અહીંયા ફિમેલ પોલિંગ ઓફિસર તરીકે ચૂંટણીમાં જવાબદારી સોંપવામાં આવી છે. અમે આજે સવારે સાત વાગ્યાના અહીંયા આવ્યા છીએ. અમને અમારી ઈવીએમ મશીન, અમારા તમામ ડોક્યુમેન્ટ જે ઇલેક્શનને લગતા છે, અમને બધા સોંપી દીધા છે. અમે ચેક કરી રહ્યા છીએ. અમને આનંદ છે કે અમને આ Patan લોકસભાની સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસમાં મદદરૂપ થવા, ભાગી ભાગીદાર થવા માટે અમને લોકશાહી રૂપે અવસર મળ્યો છે.
સાથે કઈ કીટ પણ આપવામાં આવી છે? કઈ
હા, કીટ પણ આપવામાં આવી છે. નાસ્તાની વ્યવસ્થા, જમવાની વ્યવસ્થા હતી અહીંયા, સાથે કીટ પણ આપવામાં આવી છે. બિસ્કીટ, વેફર એ બધું છે.
કેવો ઉત્સાહ લાગી રહ્યો છે તમે આ જવાબદારી તમને સોંપવામાં આવી છે?
બહુ આનંદ થઈ રહ્યો છે અને વિનંતી પણ કરું છું કે એ લોકો બધાનો કિંમતી વોટ પણ આપે.